સિવાય એનું કરી ના એ કરી ના એટલે તે કર્યું, મેં તો પડી રહ્યો હતો.
ઘણું બધું એમ. હા, એટલે એ જ.
દિવસે નહીં.
દિવસે ઓછું આમ એટલું ધ્યાન નહીં પડતું.
ઓલી જમતી વખતે.
હિન્દીમાં નહીં બોલવાનું પણ મારા બ્લોગમાં મારો ગુજરાત.
તો મારે બ્લોગમાં બોલવું જ નહીં.
લે લે લે, અહીંયાથી જતા રહો અંદર.
હેતલબેન નિકેશ આમ ગયા, હું આમ ગયા, હેતલબેન આમ આમ પાછળ પાછળ હેડ્યા ગયા.
Go.
झूठ बोलने से पाप लगता है और सच बोलने से आग।
Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. આજે છે સેટરડે ને આજે મેં રાખી છે રજા, નથી જવાનું આજે ઓફિસે.
આજ કરેંગે શૂટ.
તો જો રજાનું નામ લીધું નહીં ને શૂટનું નામ આવ્યું નહીં બહાર.
હા, તો કામ છે તો કામ તો કરવું જ પડશે ને. એ મારું એક કામ જ છે.
શું કામ છે? શું કામ છે?
એ મારું એક કામ જ છે શૂટ કરવું.
બરાબર.
બરાબર, શોખ માટે તો કરતી નહીં. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ડેન્ટિસ્ટ પાસે.
અમારા ડેન્ટિસ્ટનું ખબર નહીં, મેળ જ નહીં પડતો, ખબર નહીં અમારા ડખા છે કે ડેન્ટિસ્ટના ડખા છે કે ખુશીનામાં ડખા છે, ખબર નહીં પડતી.
મારામાં ડખા છે, મારામાં ડખા, મારામાં ડખા છે.
ને નિશુને આજે મોકલ્યો છે નાનીના ઘરે, સવારે હું મૂક્યા હતો.
Because મમ્મીની તબિયત સારી નથી અને
યસ, મમ્મીની તબિયત સારી નથી હજી, અને એટલે એને સવારે વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો, કારણ કે એને મેં પણ નહોતો કર્યો, હાલ જ કર્યો છે હજી.
મેં તો સ્ટાર્ટ જ નહીં કર્યું.
અને વાગી ગયા છે 12:30.
ખાવાનું બધું પતાઈ નહીં છું.
ખાવાનું પતી ગયું છે, કામવાળા બેન અહીં કામ કરી જશે.
એના સિવાય બીજું બધું કરીને આયા.
એના સિવાય એનું કરી ના એ કરી ના એટલે તે કર્યું, મેં તો પડી રહ્યો હતો.
ઘણું બધું એમ. હા, એટલે એ જ એમ નહીં, તમે આમ જેમ કહો છો ને કે હવે કામવાળા બેન આઈને કામ કરી જશે, એટલે એના સિવાય ઘણું બધું હોય. એ કચરા પોતું વાસણ કરે તો આપણે સામે પોતા ધોઈ દેવા પડે, બધું સાફ સફાઈ કરવી પડે, નિશુના ટોયસ પડ્યા હોય બધા ઠેકાણે કરવા પડે, નિશુ નવડાવવું પડે, ધોવડાવવું પડે, પછી સંડાસ બાથરૂમ ધોવાનું હોય, વોશ બેસિન ક્લીન કરવાનું હોય, જ્યાં ત્યાં હજી વેર વિખેર આખા દિવસની વસ્તુઓ પડી હોય એ બધી ઠેકાણે મૂકવાની હોય.
મારા પાછા અમુક ફરમાઈશો એ પૂરી કરવાની હોય, મારા શૂઝ ક્લીન કરવાના હોય.
બરાબર, ખાવાનું બનાવીને ખાઈને બધું ઠેકાણે મૂકીને આવવું પડે ને.
યસ, કઈ નહીં, જઈશું તો એ તો કરવું તો પડે જ ને.
એ બધું તો આપણે જાતું જ કરવું જ પડે. હવે ચાલો, એટલે એમ નહીં એમ જેમ કરવું. ચલો, હા,
કઈ નહીં, જઈશું પછી ત્યાંથી.
ખબર નહીં. ચાલ, મારો ફોન લઈ આવો.
હું નથી જવાનું.
મારી ફોન
Sorry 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 sorry, હું નથી જવાનું.
હું ફોન ઘરે ભૂલી ગઈ મને અત્યારે.
પણ શું કામ છે હાલ ફોનનું? મારો ફોન છે ને, એમાં મંતર જે કરવું હોય ને મારા ફોનમાં બ્લોગ લઈ લેજે, બ્લોગ લેવાનો હોય તો. ઓકે, સો ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે ડેન્ટિસ્ટ પાસે આવવાનું.
ઓકે, એક મહિના ઉપર થયું. જો એનિવર્સરી વખતે નિકેશ એવું કીધું કે આ પતી જાય ને પછી મેં એવું વિચાર્યું કે થાર આવી જાય ને થોડી કોઈ મુહૂર્ત જ ના આવે
થારને આયા એને 15 દિવસ થઈ ગયા. આજે ભવાટ મારા લીધે.
તમારા લીધે. એટલે એ તો બધું ઉજ્જડ થઈ ગયું, બધું બંધ છે.
ડૉક્ટરને રાખ્યા છે 1:30 વાગ્યા સુધી. ડૉક્ટરે કીધું 1:30 વાગ્યા સુધી છે, એટલે તારો નંબર આવી જશે, તને જોયા વગર આજે નહીં જાય.
જો એ કઈ ચંપલ નહીં પડે એટલે હું જાઉં તરત સીધી મારો અંદર નંબર આવી જાય.
દિવસે નહીં.
દિવસે ઓછું આમ એટલું ધ્યાન નહીં પડતું.
ઓલી જમતી વખતે દુખાવો થાય દિવસે?
હા, જમતા વખતે પણ થાય, પણ અત્યારે રાત્રે મને કેવું દુખે ખબર, જાણે આમ અંદરથી આમ પરું થઈ ગયું હોય ને આમ બહુ સડો થઈ ગયો ને એવું લાગે.
ઓકે. એ તો કાલે બતાવી.
આ ગાડું આવી રીતે રખાય ગંધાતું આવું.
હું જે દિવસે સો ફાઇનલી અત્યારે છે ને દવાખાનથી નીકળી ગયા છીએ અને ખુશી બહાર આવીને તરત હેતલબેન જો લપ કરવા માટે ફોન કરવાની હતી, મેં એને ના પાડી, ભાઈ હાલ ફોન ના કરીશ તું કલાક સુધી ફોન નહીં મેલા.
અરે લપ નહીં,
એટલે તારા છે ને હું ઘરે ને એ દિવસે હેતલબેનને ફોન નહીં કરવાનો, મહેરબાની કર એટલી.
અરે લપ નથી કરતી, બપોરે શૂટ કરવાનું છે એટલા માટે ફોન કરતી હતી.
અચ્છા, ઓકે.
હું કામ વગર કોઈની જોડે લપ નથી કરતી.
સો હવે ક્યાં જવાનું છે?
अभी जाएंगे सीधा घर पे और शाम को एक जगह पे जाना है, पर अभी कंफर्मेशन
ઓકે. મેરા હિન્દી વ્લોગ નહીં, મેરા ગુજરાતી વ્લોગ છે.
लेने के लिए मुझे कॉल करना पड़ेगा।
હિન્દીમાં નહીં, ગુજરાતીમાં બોલ.
मेरा फोन घर पे पड़ा है।
ગુજરાતીમાં બોલિયા તો કઈ ખબર પડે.
હું શું છો તમે?
હિન્દીમાં નહીં બોલવાનું પણ મારા બ્લોગમાં મારો ગુજરાત.
તો મેં બ્લોગમાં બોલવું જ નહીં.
લે લે લે, ઓય દવા લેવાની છે એપોલોમાંથી.
ગાડીને લોક ખોલ, પણ લોક તો ખોલ દો, લોક તો ખોલ.
ગાડીમાં બેસો જાઓ. હા જા તો ખરી, તું જઈશ ત્યાં સુધી ખુલી જશે. તો ફેમિલી અમે લોકો આવી ગયા હતા ઘરે ખુશીને ડેન્ટિસ્ટ પાસેથી બતાવીને. અને અત્યારે છે ને ખુશી શું કરી છે તમને લોકોને બતાવું. દાઢ નીકળી ગઈ ને એનો પાવર આવી ગયો છે, એટલે રેડી થઈ રહી છે મસ્ત.
કવર કાઢી નાખ્યું આજે.
કવર કાઢી નાખ્યું છે. હેતલબેન આવ્યા છે.
હું બહુ નવું નવું કરું રોજ.
હાય હેતલબેન, તમારું ટાયર એક્ટિવાનું આવ્યું ને ફરતું તો મેં કીધું કેમ આટલું ફાસ્ટ ફરે?
મોબાઈલના કવરો બદલે. એ નિકો,
મેં કીધું થારને અડાડી ના દે તો સારું છે.
એ નિકો, બધા મોબાઈલના કવરો બદલે, હું મારા દાંતનું કવર બદલું.
હા
કઈ નક્કી નહીં, કારણ કે એમાં રેસ ચોટી જાય.
જો મારા વાળ વધી ગયા.
મસ્ત લાગે છે ડ્રેસ, મસ્ત ડ્રેસ સારો લાગે છે.
આટલા કરાવવાના, આટલા કરાવવાના.
ને પાછળ જે કપડાં દેખાય એને ઇગ્નોર કરજો, કારણ કે વરસાદનું વાતાવરણ છે.
સ્પેશિયલ ના બતાવવાના હોય ની કે ના ચાલે.
તે તો ચાલે ભાઈ, અલે ભાઈ ચાલે, બધા ઘરના જ છે.
કપડાં ઘરના જ છે.
સો અમે છે ને હવે જવાનું છે શૂટ માટે, કારણ કે આજે હું ઘરે છું એટલે ખુશીને
ખુશીને ખબર
ખબર જ હોય કે ભાઈ નિકેશ ઘરે હોય એટલે શૂટ કરવાનું જ હોય એમ.
તો એમને તો તમે હાથમાં આવતા નહીં, બાગડ બિલ્લો મારો.
બરાબર. એટલે શૂટ કરવા ક્યાં જવાનું છે?
નીચે આપની જગા પર
આપની જગહ પે જાએંગે. ઓકે ઠીક હે.
બાદ જ કરવાનું.
તો હેતલબેન આવવાના છે આપણી જોડે?
ખાસ તો
એ ત્યાંથી ડાયરેક્ટ એ તો ગુલ્લી મારી દે.
કોઈનો ફોન નહીં આવે ને તો આવીશ, ફોન આવશે તો જતી.
ના,
હવે તો રેડી જ છે ને તું એમ તો?
ગુલ્લી મારવા જ નહીં દે.
બસ તો રેડી થઈ જાય ફટાફટ.
ખાલી નોર્મલ મેકઅપ કરું કે ના કરું?
હા તો નોર્મલ કર એટલે થોડુંક વ્યવસ્થિત લાગે. એમ તો જરૂર નહીં પણ થોડુંક ચાલે એમ.
લીલા કલરનું
<laughs> તો ગાઈઝ અત્યારે નેકરી પડ્યા છે બધા અમે. કેમ મારી ભાઈ શૂટ માટે
નેકરી પડ્યા છે. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શૂટ કરવા માટે. હેલો, ધક્કા ધક્કી સોના યાર બસ.
ધક્કા ધક્કી ના કરીશ ભાઈ. હેતલબેન આવી રહ્યા છે જોડે?
હા,
ઓકે, અહીંયાથી જતા રહો અંદર.
હેતલબેન નિકેશ આમ ગયા, હું આમ ગયા, હેતલબેન આમ પાછળ પાછળ હેડ્યા ગયા. ભાઈ આ યાર પાછા.
અરે યાર તમારી રામ પ્યારી લેવી પડશે પાછળથી થોડી. બસ થોડીક લઈ લો.
હાય હાય, આપણી થાર કોક દિવસ આખા આમ ઘસડી નાખવાના છે.
ચાલશે, નીકાળ લઈશ, વાંધો નહીં, ચાલશે ચાલશે. શું કે ખુશી, આજે તમને લોકોને છે ને બીટીએસ જોવા મળવાનું છે.
મારા વ્લોગની અંદર.
કેમ ભાઈ તારા વ્લોગની અંદર?
મેં સ્ટાર્ટ નહીં કરું, કઈ વાંધો નહીં.
ઓકે, હા, કઈ વાંધો નહીં. અરે યાર, સ્કીપ શું કામ કરવું જોઈએ આપણે?
ના, એવું નહીં કે કઈ વાંધો નહીં, હું તમારો વ્લોગ લઈ લઈશ.
અને આજે છે ને મિતુનો, મારા ભાઈબંધનો આવ્યો તો મેસેજ.
મારે આવ્યો કે તમે બધા ભેગા થઈને આવો, કીધું જોઈએ ખરા.
તમારે આવ્યો તો? બિચારો કંટાળી ગયો છે 2 દિવસથી કે વ્લોગ નથી આવતા નિકેશભાઈના. મેં કીધું કાલે ફાઇનલ આવશે વ્લોગ.
મન કે તમે બધા ભેગા થઈને
લે ચલા, કેમેરો લઈ લે.
હા.
મળવા આવો.
આપણે ક્યાં જવાનું છે? આપણે દરવારી જગ્યાએ જ. ઓકે, તમે લોકો પહોંચી ગયા હતા લોકેશન ઉપર અને અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો તો બધા એવા ને એવા બેહી રહ્યા છે ગાડીમાં. હવે જોઈએ વરસાદ બંધ થાય છે કે નથી થતો, કે આવા નવા પાછા નહીં તો જઈશું ઘરે.
પાછા જવું પડશે.
યસ, કેમ કે વરસાદ છે ને ધાર્યો તેના કરતાં બહુ વધારે આવી રહ્યો છે. જો એક થાર તો આવી હતી ઓલરેડી શૂટ માટે, એ લોકો નીકળી ગયા છે.
પણ એ તો આપણે આયા ને એટલે જગ્યા કરવા માટે, થારને હટાવવા માટે ભગવાને વિચાર્યું કે આપણને જગ્યા આલે.
હા, શું વિચાર્યું? અને મારી ગાડી ધોવાઈ જાય એમ વિચાર્યું ભગવાને. એમ બી બહુ ગંદી થઈ ગઈ હતી.
એટલે ફૂલ આવ્યો નહીં કે વરસાદ.
એ તો આવ્યો, આપણે કઈ નહીં, છેલ્લે નહીં મેળાવે તો ગાડીમાં શૂટ કરી આપીશ. બસ, પણ શૂટ કરી આપીશ ખરી.
આઈટમ લેશે
બસ તું ત્યાં બેસી રે, હું અહીંયાથી શૂટ કરું, જોવું કેવું આવે.
ટ્રાય કરો.
ટ્રાય કરીએ, લાવ.
નહીં તો હું અહીંયા બેસી જાઉં, તમે પાછળથી શૂટ કરો.
બરાબર. લે, એવું તો કેવું ફાવે?
હું બતાવું તમને.
અને હું બહાર પલાળવા જાઉં.
ને તમે અહીંયા બેસી જાઓ ને,
તો તું પાછળથી, હું પાછળથી શૂટ કરું.
હું તમને બતાવું પણ
હા, ઓકે.
ઓલો કરે છે ને, તમે ફોન બંધ કરી દો.
હા, તો વળી બંધ નહીં કરતા પણ.
ના, પણ ખબર પડે ને પબ્લિકને.
અરે બસ નિકેશ,
કહેના ક્યાં ચાહતે હો?
અરે પણ
One go
મળવું તો ચાલે તારે ને મારે, લેખ લખ્યા કેવા લખનારે, ના તું જાણે ના તું જાણે, મળશે કે નહીં મારો રબ જાણે.
go.
झूठ बोलने से पाप लगता है और सच बोलने से आग। झूठ बोलने से पाप लगता है।
તો ફેમિલી ફાઇનલી, અરે હા ભાઈ, પેલા લઈ લેવા દે ને બ્લોગ.
50 તોલા.
સો ફેમિલી, હાલ અમારું શૂટ પતી ગયું છે. એકચ્યુઅલી શૂટ છે ને ગાડીમાં જ પતાવી દીધું છે, કારણ કે બહાર ધીમો ધીમો વરસાદ છે, ખોટો કેમેરો ખરાબ થાય એના કરતા.
મારો થોબડો ખરાબ થઈ જાય ચાલશે, કેમેરો ખરાબ થાય નહીં ચાલે.
પણ બહાર જઈશું તારા વાળ બી ખરાબ થશે ને. સ્ટ્રેટનિંગ કરાવ્યું છે મોંઘા ભાવનું.
મોંઘા ભાવનું.
તો મોંઘા ભાવનું જ ને, 5500 રૂપિયાનું સ્ટ્રેટનર લાયા હતા આપણે. હા હા, સચિનભાઈ કી રામ પ્યારી આ ગઈ હે.
અલ્યા
તો સાઈડ કા દરવાજા ખોલો. હા,
અરે ખાર આઈ ખાર.
આવો શેઠ.
આ કેમ વારે ઘડી ઓલ બાજનો કાચ?
રામ જાણે આનું ફરી ગયું છે.
છ જ ક્યાં?
હા, છ જ ક્યાં લો.
એટલે તો તમે મળ્યા.
ના, વરસાદમાં એવું હતું કે આમ ગરમ રહેતું હોય છે, પણ વરસાદમાં ઠંડુ એમ જેવું થઈ ગયું.
જામી ગયું, ઠંડુ હેમ જેવું થઈ ગયું.
એટલે ઓલું જામી ગયેલું વસ્તુ કેવું
સાચી વાત.
અમને પોલીસ વાળાએ પકડ્યા અત્યારે.
થોડું
પકડ્યા નહીં લે, બાજુમાંથી ખાલી નીકળ્યા.
પૂછવું આપણે
અરે ખાલી એમને કહેવા હું જતું હતું તમારું.
તે એવું તો મને રોક્યો.
ઓકે, તમે એમ જ આવ્યા હતા આટો મારવા?
હાલો ઘરે.
ચકેડી મારવા.
ચકેડી મારવા. અચ્છા.
કેમ પતી ગયું?
અહીંયાનું તો પતી ગયું.
અહીંયા જ પહોંચ્યા નથી.
હાય.
પેલા દિવસ તમને ખાલી ફોન કર્યો અને તમે ઘરેથી અહીંયા નતા પહોંચ્યા ને પહેલા પતી ગયું હતું.
આવસ વરસાદ, વરસાદ આવસ.
વરસાદ તો બંધ થઈ ગયો ખુશી.
એટલે હવે તમે ટૂંકમાં
પણ થઈ ગયું શૂટ.
તો અહીંયા લઈ લો ને એક બે વેડિયા.
અરે યાર, કેટલા એક
એટલે
હા,
કપડામાં.
ટૂંકમાં હવે તો એમ નહીં, નિકેશ કુમાર ટૂંકમાં એમ
ઓકે ઓકે, ચલો જઈએ.
કપડા લઈને આવા જેવા હતા અહીંયા.
કહો ને તો મેંગોન પાછળ, એટલે મારે આવવાનું નહીં, કારણ કે હું આવું ને એટલી વારમાં પૂરું થઈ ગયું હોય.
હા, ત્યાં પતી જ જાય છે. સાચી વાત છે. કઈ નહીં, જઈશું ઘરે.
સો ગાઈઝ, અત્યારે છે ને વાગવામાં થઈ ગયા છે 11:30 અને
નિશુ ગયો છે મામાના ઘરે રમવા માટે.
એમાં એવું થયું કે અમે લોકો આંટો મારવા ગયા હતા ને, તો
આટો મારો તો ઠીક છે, મારે થોડુંક મટીરિયલ લેવાનું હતું, એટલે મારે મારા ઓફિસવાળા ભાઈને કીધું હતું મને મટીરિયલ આપી જા. એટલે અમે લોકો ગયા હતા મટીરિયલ લેવા અને પછી રિટર્નમાં આવ્યા તો નિશુને મૂકી દીધો.
નિકેશ બધું જ એક્સપ્લેન કરશે. એમને છે ને કશું બાકી ના રહી જવું તો.
યસ, નિશુને મૂકી દીધું છે મામાના ઘરે રમવા માટે, કારણ કે એને જવું હતું મામાના ઘરે.
હું બોલું?
હા, બોલી લો.
સો નિકેશ, નિકેશ નહીં, ભૂલી ગઈ. હાલો, તમે જ બોલો.
ના ના, બોલ બોલ બોલ.
તો મને કહે કે તું સીડીઓ ચડીને લઈ જા. મેં કીધું મને થાક લાગ્યો છે, જો સીડીઓ ચડીને લઈ જાઉં પણ એક જ શરત હતી, બરાબર? તારે ત્યાં રહેવું પડશે, હું નહીં બેસું. તો કે હમ. મેં મમ્મા નહીં બેસે. હા, તો કે હમ. તો ભાઈ તારે જવું જ છે? તો કે હમ. પછી હું સીડીઓ ચડી અને મૂકીને પછી ઘરે આવી. હવે મેં કીધું બ્લોગ એન્ડ કરવાનો, તો નિકેશને મેં પૂછ્યું તો મને કે મેં ઘરે આવીને બ્લોગ જ નહીં લીધું, એટલે ઘરે આવીને એમને મારો બ્લોગ કન્ટિન્યુ કર્યો
અમે એકચ્યુઅલી લાસ્ટ શૂટિંગમાં ગયા હતા ને એના પછી હાલ જ વ્લોગ લઈ રહ્યા છીએ, કારણ કે પછી છે ને ખુશીના વ્લોગમાં ઓલરેડી બાકી હતું વ્લોગ લેવાનું.
અને મારામાં લઈ લીધો હતો. અને બીજી વસ્તુ કે મને દાઢનું જે છે ને કવર કરેલું એ કાઢી નાખ્યું છે.
એને દાઢ દુખતી હતી. યસ, અને મમ્મીની તબિયત એકચ્યુઅલી સારી નથી એટલે વ્લોગ નહોતો લીધો.
અને નિશુ મમ્મીના ત્યાં હતો, પછી બધું મેનેજ કરવાનું હતું, કેમ કે મને સાચવવાની પછી આમ
યસ, મમ્મીને સચવવાના, નિશુને સાચવવાનો, બધાને એકલાને મારે જ સાચવવાનો, એટલે બધું મેનેજ ના થાય.
અને યસ, તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.